હવે જુઓ, અહીંયા બે મંદિર છે. મંદિર કયું? માતા ખોડિયારનું, એની સામે માતા વરુડીનું. આ બે મંદિર છે ને 1000 વર્ષ જૂના. રાજા રા નવઘણનું નામ સાંભળ્યું હશે કોઈએ? રા નવઘણ રાજા કેવો થઈ ગયો આ કિલ્લાનો કે તેની જીભની માનેલી એક બેન હતી જેનું નામ હતું જાહલ. જાહલ કોણ હતી? આયરની દીકરી. આલીદર બોડીદર આપણે અહીંયા ગામ આવે છે કે જ્યાંનો એક આયરનો માણસ હતો જેનું નામ હતું દેવાયત બોદર, કે જેને બલિદાની દીધી એના દીકરાને રાજા રા નવઘણને હાચવવા માટે. એવા આયરના દીકરાઓ થઈ ગયા છે સુરવીરો એ જમાનામાં. પણ જાસલને સિંધનો રાજા સુમરો કે જેને કેદ કરી હોય ત્યાંથી એની બેન એના અહીંયાના ભાઈ ઉપર એક ચિઠ્ઠી લખે છે. એમાં શું લખે છે કે જાહલ ચિઠ્ઠી મોકલે વાંચે નવઘણ વીર, સિંધમાં રોકી સુમરે મને હાલવા નો દે હમીર. ત્યાંનો રાજા હતો સુમરો હમીર, એને હાલવા ન દીધી. ત્યારે અહીંયાના રાજાએ ચિઠ્ઠી વાંચી 9000 સૈન્યને તૈયાર કર્યું, સિંધ ઉપર ચડાઈ કરવા ગયા. રસ્તામાં મોટો દરિયો આવ્યો, જે જખૌ બંદર આવે ને કચ્છ, ત્યાંથી દરિયો આવે. પાકિસ્તાન બોર્ડર હવે થઈ, પહેલાં એ સિંધ કહેવાતું. ત્યારે એમ કહેવાય છે કે આ દરિયો ક્યારે પાર કરું, ક્યારે મારી બેનને છોડાવું. પણ એ રાજાની કુળદેવી હતી માતા ખોડિયાર, કે જેને યાદ કર્યા અને આ માતા ખોડિયાર કાળી ચકલી બન્યા, એના ભાલા ઉપર બેઠા દરિયાના કાયદેસર બે ભાગ કરી દીધા. સિંધના રાજા સુમરાને મારી એની બેનને છોડાવીને પાછા આવતા હોય ત્યારે આ જ માતા વરુડી ખાલી એક નાના એવા 7 વર્ષની બાળકીના રૂપમાં આવી અને નવઘણને એમ કહે છે કે વીરા જમતો જા. રાજા કહે, માં કેમ જમાડશો, મારા ભેગું 9000નું સૈન્ય છે. પણ એવું કહેવાય કે આ માતાએ ખાલી પાસેર દૂધની ખીર રાંધી નવઘણના 9000 સૈનિકને જમાડેલા આ માતા વરુડી. આનું આપણે ભજન પણ આવ્યું છે, કોઈ સાંભળ્યું હોય તો. કુડીએ કટક જમાડ્યા માતા વરુડી. આ માતા વરુડી. પછી થોડોક પ્રસાદ રહ્યો, આમાં ક્યાંક ડાયલોગ કઈ આવશે વચમાં. થોડોક પ્રસાદ રહ્યો તો વહુને કીધું કે વહુ તમે ખાઓ. તો વહુ શું કહે છે, હું કોઈનો હેઠો જૂઠો પ્રસાદ ખાતી નથી. માતા ક્રોધિત થઈ ગયા. માતાએ એને શ્રાપ આપ્યો કે આવતા કલયુગમાં સાસુને વહુનું નહીં ભળે. આપણે અત્યારે ઘેરે ઘેરે જે હાહુ વહુ બધા ધોકા લઈને નથી બાંધતા, એનું કારણ અહીંથી ચાલુ થયું છે. હાલો ફટાફટ તમારે.